ત્યારે ઓલા ઈર્ષાળુ હતા ને બધા હસવા માંડ્યા. બીજાએ તાળીઓ પાડી પણ ઓલા બધા હસવા માંડ્યા. લે, આમાં તમે શું ધાડ મારી દીધી, આવું તો અમે કરી શકીએ. ત્યારે કોલંબસે એની આંખમાં આંખ નાખીને એટલું જ કીધું કે એ ચાન્સ તો તમને આપ્યો હતો, તો તમે કેમ ન કર્યું? અને એમાં તમે સફળ થાવ ને તો લોકો તમારી ઈર્ષ્યા કરે. તમે બધાએ કોલંબસનું નામ સાંભળ્યું છે ને? કોલંબસ એ માણા કેવો જબરો છે, એકલો દરિયામાં નીકળી ગયો ને અમેરિકા ગોત્યું, એકલો. વિચાર તો કરો, તમે ઘરે જઈને આમ હુતા હુતા વિચારજો કે એકલો માણા નીકળી ગયો હોડકું લઈ દરિયામાં. આપણે પાદર જોવું હોય તો બીતે. ઘરે બેઠા બેઠા મર્દાનગીની વાતું કરે ને ગામડે ગયા હોય તો કે પાદર જવું, તો કે હાલો ને કોક હારે, તો કે હું લ્યો કે બાથરૂમ લાગ્યું. ધન્યવાદ છે આપણા બાપ દાદાઓને, એકલા વાહો જાતા હતા. હિતેશભાઈ, બેટરી નહોતી, એકલા લાકડી લઈને પગ ક્યાં પડે ખબર ન પડે. જીવ જંતુ કોઈ દાડો ખેડૂતને અડે નહીં અને પગ કોઈ દાડો ખાડામાં પડે નહીં, કારણ કે એની દ્રષ્ટિઓમાં રામ હતા. આ મેં જોયેલું છું, નાનો ગામડામાં મોટો થયો, દાદા વાહો જાય અને ભગવાનના ભરોસે હુઈ રે. બોલો, ભગવાનના ભરોસે. આપણે જેમ જેમ પૈસાને બુદ્ધિ વધતી ગઈ ને એમ ભરોસા ઓછા થતા ગયા. હાવ સાચું છું, ભરોસો ઓછો થતો ગયો. ભાઈ ઉપર ભરોસો નહીં, બાપા ઉપર ભરોસો નહીં, ઘરવાળી ઉપર ભરોસો નહીં, દીકરા ઉપર ભરોસો નહીં, કોઈની ઉપર ભરોસો નહીં, ખાલી કાવડિયા ઉપર જ ભરોસો. પૈસા સિવાય કોઈની ઉપર ભરોસો નહીં. બોલો, અને એનો પાવર કેટલો? દારૂ તો પીવો ત્યારે ચડે, ઓલા તો બેંકમાં પીડ્યા હોય ને ચડે. હા, બેંકમાં પીડ્યા હોય ને ચડે. પણ સમજો, આમ છાતી ઠોકીના સ્વામિનારાયણનો સાધુ એક વાત કરે, ખરી ભી પડે ને ત્યારે કાવડિયા કામ ન લાગે, ભગવાન કામ લાગે યાર. હા, એકસો ને સાઠની સ્પીડમાં સ્કૂટર કે ગાડી, હોન્ડા ગાડી લઈને જતા હો, મર્સિડીઝ લઈને જતા રહ્યો જુઓ, અને સામેથી મોટી જબર ટ્રક આવે, ત્યારે બેંકમાં પડેલા પાંચસો કરોડ કામ લાગે? એ ભાઈ લાગે? લાગે? અને એ વખતે છે ને ઓટોમેટિક જો ટ્રક વળી જાય ને તો એટલું યાદ રાખવું કે આપણા બાપ દાદાનું પુણ્ય કામ લાગે, કે આપણે કંઈક કર્યું હોય એ લાગે. નાનું એવડું એક્સિડન્ટ થઈ જાય અને હાથ પગ ભાંગી જાય અને ઘરની અંદર નાના મોટા માણસો ખબર જોવા આવે, એકાદ મહિનાનો ખાટલો થયો હોય અને આપણી ગાડીને જોઈને લોકો વિચાર કરે કે આ ગાડીમાં તો કોઈ જીવે જ નહીં, જીવે જ નહીં, મરી જ જાય. અને એ વખતે જેટલા આવ્યા હોય ને બધા એક જ વાત કરે, અને આપણે એટલું જ કહીએ, બાપ દાદાના પુણ્ય આડા આવ્યા ને એટલે બચી ગયા, નકર રોટલો થઈ જાત. આજ દિવસ સુધી એક માણા મને એવો બતાવો કે એને એમ કીધું હોય કે પાંચસો વીઘા જમીન આડી આવીને એટલે હું બચી ગયો હો, કે સો કરોડ રૂપિયા આડા આવ્યા ને એટલે બચી ગયો. મારા બાપ આડું આવે ને તો પુણ્ય જ આડું આવે. આપણું કરેલું હોય તોય ભલે અને બાપ દાદાનું કરેલું હોય તોય ભલે, પુણ્ય જ આડું આવે. એટલે પુણ્ય કરવું, આ પુણ્ય કરીએ છીએ આપણે. કોલંબસ એકલો નીકળી ગયો. મને તારું એમ ઘણી વખત વિચાર આવે કે આ માણાનું મગજ, આ માણાની હિંમત, આ માણસની, અને આ બધું જ્યારે સફળ ખેડ દરિયાની ખેડ કરીને આવ્યો ત્યારે ત્યાંના સમ્રાટ રાજા એનું મોટું સન્માન રાખ્યું. નજીકવાળા હતા ને બહુ બળ્યા, ઈર્ષ્યા. પણ હંમેશા છે ને બળવનારા નજીક જ હોય, દૂર ન હોય. સંભળાય છે? સમજાય છે? આજુબાજુવાળા જ બળે. બાજુવાળો જો બે કરોડની મર્સિડીઝ લાવે ને તો આપણને એમ થાય કે હવે પણ હે ભગવાન, આ ઘરમાં તને શું વાંધો આવતો તો ત્યાં આપી. પેપરની અંદર હિતેશભાઈ એવું આવે કે તમિલનાડુના એક નાના એવડા ગામમાં એક ભાઈને પચાસ કરોડની લોટરી લાગી. તો આપણે સો જણને દેખાડી કેટલું ભાઈ ઉગડી ગયું આ માણસનું, જોવો તો ખરા પચાસ કરોડની લોટરી લાગી. એ આમ તો જો ફાવી ગયો ને, આપણને કાંઈ વાંધો આવે, પેટમાં જરાય બળતરા થાય, પણ એમ થાય કે બાજુવાળાને પચીસ કરોડની લોટરી લાગી પાડોશીને, તો તરત એમ થાય કે એક ઘર ચૂકી ગયા ભગવાન.
એ હાવ કપાતર છે, એને આપ્યું. આ આ હું વાંધો હતો? હાવ નકામો માણસ છે, રોજ લોકોના કેટલા એના ગળા કરી નાખે, એક ઘર ચૂકી ગયા. લ્યો, કેટલી તકલીફ થાય. ઓલાને પચા લાગ્યા તોય કાંઈ વાંધો નહીં, અને બાજુમાં પચી લાગે તોય ઊભા નહીં ઊભા. આમાંથી મુક્ત થવાનો એક જ માર્ગ છે હનુમાનજી. એ કવિએ બહુ મસ્ત કીધું છે, ફૂલ બનીશ તો કચડાઈ જઈશ, કાંટો બનીશ તો બળી જઈશ, તો લાવને ફોરમ બની જાઓ, ચારે કોર તો મહેકી જાઓ. ફોરમ બનો, સુવાસ બનો, સુગંધ બનો. એ મારા બાપ હનુમાનજીની જેમ કોકનો હાથ પકડીને મદદ કરતા થાવ. ઢોલ બનીશ ને તો પીટાઈ જઈશ, હાર્મોનિયમ બનીશ ને તો બજાઈ જઈશ, તો લાવને સૂર બની જાઓ તો સૌના દિલમાં તો છવાઈ જાઉં. હે, લાવને સૂર બની જાઓ તો સૌના દિલમાં તો છવાઈ જઈશ. ભૂત બનીશ તો ભૂસાઈ જઈશ, ભૂતકાળ. ભૂત બનીશ તો ભૂલી જઈશ, ભવિષ્ય બનીશ તો ભખાઈ જઈશ, તો ચાલને વર્તમાન જ બની જાઓ તો સૌની સાથે જીવાઈ તો જાઓ, સૌની સાથે રહેવાઈ જાય, વર્તમાન તો બની જાઓ. દૈત બનીશ તો મરાઈ જઈશ અને દેવ બનીશ તો પૂજાઈ જઈશ. આ મસ્ત કડી છે. દૈત બનીશ તો મરાઈ જઈશ, દેવ બનીશ તો પૂજાઈ જઈશ, તો લાવને માનવ જ બની જાઓ, સૌની વચ્ચે રહી તો જાય. લાવને માનવ બની જાઓ. એ ભાઈ, દેવ તો આપણે થવાના જ છીએ. પછી છોકરા કહે છે બાપા દેવ થઈ ગયા. જરૂર છે માણસ થવાની, જરૂર છે માણસ થવાની. અને હનુમાન ચરિત્ર કથા મને તમને સૌથી વધારે માનવ થવાની શિક્ષા આપે છે. વાલા ભક્તો, આ દુનિયાની અંદર આપણે ઈર્ષ્યા અદેખાઈથી બળીએ છીએ ને એટલે દુઃખી છીએ. એટલે કોલંબસનું સન્માન રાખ્યું બહુ મોટું. એમાં આડુ આજુબાજુવાળા હતા ને એટલા બધા ઈર્ષ્યાથી બળે, આને હું એવી મોટી ધાડ મારી દીધી કે આનું સન્માન, આને હું એવી મોટી ધાડ મારી દીધી આનું સન્માન. અને એ બધા આગળ જ બેઠા. અને કોલંબસ એને બધાને જય શ્રી કૃષ્ણ જે કઈ એના રિવાજ પ્રમાણે એને આ જે કરતા છે તો ઓલા લોકો મોટા બગાડે આમ તેમ.
રાજા એનું સન્માન કર્યું સ્ટેજ ઉપર. પછી કોલંબસને બોલાવ્યા પ્રવચન કરવાનું. ઓલા ચાર પાંચ દસ જણાએ નક્કી કરી નાખ્યું કે આને ગમે એમ કરીને હેઠો પાડવો છે ને ગમે એમ કરીને આનું આપણે અપમાન કરવું છે ને ગમે તે પ્રશ્ન પૂછીને આપણે એને ગમે તે કાંઈક કરવું છે. કોલંબસે જોઈને જ ખબર પડી ગઈ બધાને ગમ્યું છે, પણ આ ચાર પાંચ જણાને ગમ્યું નથી. હોશિયાર માણસ ને, સાહસિક માણસ, પુરુષાર્થવાળો માણસ. એટલે એને સરસ મજાની વાત કરી કે મિત્રો, એક મારે કોયડો ઉકેલવો છે કે આમાં તમે બધા બુદ્ધિશાળી વિદ્વાન બેઠા છો. મારી આગળ એક આ ઈંડું છે, કોઈ પણ પ્રકારના ટેકા રાખ્યા વગર, ટેકો રાખ્યા વગર એને ટેબલ ઉપર ઊભું રાખી દો. આ વિદ્વાનોનું કામ છે, બુદ્ધિશાળીનું કામ છે કે એટલે મને એમ લાગે છે કે આ તમે જે બેઠા છો આગળ એ તમે બુદ્ધિશાળી છો, તો આ કોઈ પણ બીજા ટેકા વગર આ ઈંડાને તમે આમ ઊભું રાખી દો. એટલે એક પછી એક બધા ઊભા થયા. હવે ઈંડું કઈ ઊભું રહે લ્યા, ટેકા વગર ઊભું રહે? એકીથી ઊભું ન રહ્યું તો મોઢા વિલા થઈ ગયા, હાવ ઢીલા થઈ ગયા. એમાંથી એક જણો બોલ્યો કે સાહેબ, તો પછી તમે જ કરો ને આ કામ, તમે અમને કરો કયો છો તો તમે જ આ કામ કરો ને. એટલે કોલમમાં સ્ટેજ ઉપરથી હેઠું ઉતરો ને હેઠે ટેબલ હતું, ઈંડું લઈ અને ધીરેકથી આમ જરાક દબાવ્યું એટલે હેઠે સપાટ થઈ ગયું અને આમ કરીને ઊભું રાખી દીધું. ત્યારે ઓલા ઈર્ષાળુ હતા ને બધા હસવા માંડ્યા. બીજાએ તાળીઓ પાડી પણ ઓલા બધા હસવા માંડ્યા. લે, આમાં તમે શું ધાડ મારી દીધી કે આમાં તમે શું ધાડ મારી દીધી, આવું તો અમે કરી શકીએ. ત્યારે કોલંબસે એની આંખમાં આંખ નાખીને એટલું જ કીધું કે એ ચાન્સ તો તમને આપ્યો હતો, તો તમે કેમ ન કર્યું? સમજવા જેવી વાત છે. તમને કીધું તો તમે કેમ ન કર્યું? આ દુનિયા કોપી કરી કે નવીન કરવાનું સાહસ તો કોકમાં જ હોય છે યાર. હા, અત્યારે ઘણાને ખબર પડી કે દેશ કેમ ચલાવવો, એટલે બધાને ઉતાવળ છે. સમજાણું? આમ ચલવાય એ અત્યારે બધાને ખબર પડી ગઈ, એટલે એટલે બધાને ઉતાવળ છે કે હવે અમે આવી જાય, અમે આવી જાય, અમે આવી જાય. આમ જો સીલે સીલે તો બધા હાલે, પણ પોતાનો સીલો પાડે ને એનું નામ જ વીર કહેવાય યાર.
સીલે સીલે તો આખી દુનિયા હાલે. કેડિયું તો કેટલાય, કેડિયુંની અંદર તો એ શિયાળિયા જાય, બકરા જાય, ઘેટા જાય, બધા એક એકની પાછળ એક જ જાય. એક કૂદે એટલે બીજું કૂદે. ખબર છે ને તમને, ઘેટાઓનું કામ એવું. એટલે ઓલે ગાયો આવે ને જર્સી ગાય, ઈ તેની એવી હોય, એક કૂદે એટલે બીજું કૂદે, બીજી કૂદે, ત્રીજી કૂદે. એ જોવે જ નહીં કાંઈ કૂદવાનું છે કે નથી કૂદવાનું. એ ક્લિપ છે અમારે કીર્તન સ્વામી આગળ, પણ હવે એને જડે તો એ આમ કાંઈ ન હોય, પણ એ કૂદ્યું. તમે આ તો તમને ગામડામાં નથી, નકર ગામડામાં જાઓ તો ઘેટા આમ નીકળે ને, આગળ જો કૂવો હોય ને તો એક ઘેટું પડે ને તો બધા એમાં પડે. પોતાના માર્ગો ને પોતાના રસ્તાઓ તો મારા બાપ કોક સિંહ જેવા માણસો કરતા હોય છે. આ તમે બધા ગામડાઓમાંથી અહીંયા આવ્યા, બે શહેર કાઠિયાવાડીઓએ શરૂ કર્યા કિરીટભાઈ, સુરત અને અમદાવાદ, અને બે જગ્યાએ માળાએ ડંકો વગાડી દીધો તમે લોકો. ઓલાએ આમ કરી નીંડું મૂક્યું, પછી બધાએ કીધું કે આમાં હું તમે ધાડ મારી, આવું તો અમે કરી દઈએ. એ મારા બાપ, દુનિયાની અંદર કોઈ ન કરીએ કે ને એ કામ hanuman કરીએ કે હો. સમંદરના કાંઠે આવીને બધા બેસી ગયા અને પછી બધા કે આવડો મોટો દરિયો કૂદીને કોણ જાય? કોઈ તૈયાર ન થયું. ત્યારે રામનો પુત્ર hanuman તૈયાર થયા અને ગયા. આપણે એનો બધા એને આશરો રાખવાનો છે. અને મને આટલા વર્ષના અનુભવ પછી એટલી ખબર છે કે દાદો જેનો હાથ પકડે ને મારા બાપ, એને માલા માલ કરી દે બધી જ રીતે, બધી જ રીતે. અને salangpur ની અંદર હાજરા હાજર બેઠો છે. આજે લાખો લોકોની ભીડ થાય છે, લાખો લોકોની. એમાં જાજામ જાજા યુવાન છોકરાઓ, કારણ કે એને હવે લાંબુ જીવવાનું છે ને બીજા બધાને તો હવે પછી એને ખબર છે કે માર્ગ આ જ બતાડે છે.